નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ 1થી 8 અંતે મેરિટ થયુ જાહેર, TET 1/2 100% આટલું જ રહેશે મેરિટ. સાથે સાથે એ પણ ચર્ચા કરવાના છે વિદ્યા સહાયકોમાં આટલા અને વાર આવશે. તમામ ઉમેદવારનું સોલ્યુશન આજના વિડીયોમાં જોવાના છીએ, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી રહેશે. કોઈ પણ જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલોમાં પ્રાઇવેટ લેવલમાં ભરતી આવે તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે કેટલીક 4-5 મુદ્દાની આપણે ચર્ચા કરવાના છે, તો વીડિયો એન્ડ સુધી બનાવજો. મિત્રો, મારું સ્પષ્ટ એવું માનવું છે કે ગયા વર્ષ કરતાં દરેક કેટેગરીમાં 1.5 2 સુધી નીચું મેરિટ આવે તેવી પૂરી સંભાવના છે. એના કારણ પર જોઈશું, ચર્ચા કરીશું. મિત્રો, આ વખતે દરેક કેટેગરીમાં એસસી, ઓબીસી, એસટી અને કોઈ પણ કેટેગરીમાં 1.5થી લઈને 2% સુધી નીચું મેરિટ આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. સાથે સાથે છેલ્લી પરીક્ષા માત્ર 1500ની આસપાસ ઉમેદવારો 100 ઉપરના માર્ક લાવેલા, જે બહુ નાનો આંકડો છે. આમાંથી અંદાજિત 500 ઉમેદવાર ટાટમાં સારું મેરિટ હોવાથી ધોરણ 11-12માં નોકરીમાં જતા રહેશે. સાથે સાથે ગયા વખતે 600 જગ્યાઓ હોવા છતાં મેરિટ છેલ્લા તબક્કામાં બહુ ઓછું હતું ને આ વખતે પણ 2000 જેટલી જગ્યાઓ આવવાની હોવાથી મેરિટ નીચું જશે એ વાતમાં નક્કી છે. તો મિત્રો, ચાર બાબતો આપણે જોવા મળી છે કે છેલ્લી પરીક્ષામાં પણ 1500 જેટલા આસપાસ ઉમેદવાર હતા અને 100 માર્ક્સ ઉપર લાવેલા હતા, જે બહુ નાનકડો હતો. સાથે સાથે આમાંથી અંદાજિત 500 ઉમેદવાર ટાટમાં સારું મેરિટ હોવાથી ધોરણ 11-12માં નોકરીમાં ત્યાં જતા રહેશે. 600 જગ્યાઓ હોવા છતાં મેરિટ તબક્કા બહુ ઓછું હતું અને આ વખતે પણ 2000 જેટલી જગ્યાઓ લાવવાની છે અને તો મેરિટ પણ ઊંચું, એટલે મેરિટ પણ નીચું રહેવા જેવી શક્યતાઓ છે. મિત્રો, આ વખતે કુલ 7000 જગ્યાઓ ધોરણ 6ની 8માં આવવાની છે. કેટલી મિત્રો? 7000 જગ્યાઓ ધોરણ 6થી 8માં આવવાની છે. આમાંથી લગભગ 1500ની આસપાસ ઉમેદવાર 100 ઉપર માર્ક્સ લાવેલા છે. તો મિત્રો, અમારે જે છે 1500ની આસપાસ ઉમેદવાર 100 ઉપર માર્ક્સ લાવેલા હશે તેવી અહીં ચર્ચા ચાલી રહી છે. સાથે સાથે તેમાં કેટેગરી વાઇઝ આપણે જોઈ લઈએ કે કેટલું કેટેગરી વાઇઝ, તો જોઈ શકો છો મિત્રો, કુલ જનરલમાં 780 હોય માર્ક્સ હોય, ઓબીસી 540, ઈડબ્લ્યુએસ 200, એસસી 140, એસટી 280 અને પીએસ 60. તો મિત્રો, આ હતી જે મહત્ત્વની અપડેટ. આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.